હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ ઘઉંના લોટની સુવાળી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ઘઉંના લોટની સુવાળી બનાવવા માટે આપણે એક વાસણ લીધું છે. તો વાસણની અંદર આપણે અહીંયા ત્રણ ચમચી જેટલી દરેલી ખાંડ નાખીશું. તો દરેલી ખાંડ આપણે લઈ લીધી છે ત્રણ ચમચી. તો હવે આપણે એની અંદર ચાર ચમચી જેટલું ઘી નાખીશું. તો હવે આપણે એમાં એક મોટી ચમચી જેટલા સફેદ તલ નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ઘી, ખાંડ અને સફેદ તલને આપણે અહીંયા આ રીતે મિક્સ કરી લેવાનું છે સારી રીતે. તો આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઘઉંના લોટની સુવાળી બનાવવા માટે એક વાટકી આપણે અહીંયા ઘઉંનો લોટ લઈશું. ત્યારબાદ હાથેથી આ રીતે મિક્સ કરી લઈશું. તમારે અહીંયા ગરમ ઘી જ લેવાનું છે, ઠંડુ ઘી નથી લેવાનું. અને આ રીતે આપણે સુવાળીનો લોટ બાંધવાનો છે. મુઠ્ઠી વડે એટલું આપણે અહીંયા મોણ નાખવાનું છે. જો તમારું અહીંયા મોણ ઓછું હોય તો તમારે અહીંયા બીજું મોણ નાખી આપવાનું છે. તો તમે જોઈ શકો છો મારે અહીંયા મુઠ્ઠી વળે છે. અહીંયા આ રીતે મસળી અને બધું જ લોટમાં સરસ ઘી મિક્સ થઈ જાય એટલું આપણે અહીંયા બધો લોટ મિક્સ કરવાનો છે. તો આપણો અહીંયા ઘઉંનો લોટ, ઘી, ખાંડ અને તલ બધું સારી રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મુઠ્ઠી પણ આપણે અહીંયા સરસ વળે છે. તો હવે આપણે એમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા લોટને સારી રીતે બધો સરસ મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એમાં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું આપણે અહીંયા દૂધ લીધું છે. તો આપણે દૂધને ઉમેરતા જઈ અને લોટ બાંધી લઈશું. તો આ રીતે આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. દૂધની જગ્યા પર તમારે પાણીનો ઉપયોગ કરવો હોય તો તમે પાણીથી પણ લોટ બાંધી શકો છો. તો પાણીથી પણ સુવાળી સરસ બનશે અને તમારે દૂધનો ઉપયોગ કરવો હોય તો તમે દૂધથી પણ સુવાળી બનાવી શકો છો. તો મેંદાના લોટની સુવાળી તો બધા બનાવતા જ હોય છે, પણ આ રીતે આપણે ઘઉંના લોટની સુવાળી બનાવીશું તો તમારે શરીર માટે પણ સારી રહેશે અને તમારે જેટલી ખાવી હશે એટલી ખવાશે. તો મેં અહીંયા દરેલી ખાંડનો ઉપયોગ કર્યો છે. તમારે અહીંયા સાકરનો ઉપયોગ કરવો હોય તો તમારે સાકરને દળી અને લઈ લેવાની છે. તો મેં અહીંયા બીજી બેથી ત્રણ ચમચી જેટલું દૂધ લીધું છે.
લોટ આપણે અહીંયા વધારે પડતો ઢીલો નથી બાંધવાનો, આપણે થોડો કડક જ લોટ રાખવાનો છે. બહુ ઢીલો ના થઈ જવો જોઈએ, મીડિયમ લોટ બાંધવાનો છે આપણે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા સુવાડીનો લોટ બાંધી લીધો છે અને આપણે અહીંયા આટલો ઢીલો રાખવાનો છે, વધારે પડતો આપણે અહીંયા કડક પણ નથી રાખવાનો. જે રીતે આપણે રેગ્યુલરમાં લોટ બાંધતા હોય એ રીતે જ બાંધવાનો છે, પણ ખાસ એનું ધ્યાન રાખવાનું છે કે વધારે પડતો ઢીલો ના થઈ જાય. તો હવે આપણે આ લોટને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લોટને ચેક કરી લઈશું. તો હવે આપણે એને થોડો મસળી લઈશું. આ લોટને આપણે અહીંયા વધારે પડતો નથી મસળવાનો અને આપણે અહીંયા ઢાંકીને દસ મિનિટ રહેવા દીધો હતો એટલે આપણે એને થોડો સેટ કરી લઈશું. તો લોટને આપણે અહીંયા આટલો કડક રાખવાનો છે, વધારે પડતો ઢીલો નથી રાખવાનો. તો હવે આપણે એમાંથી લુવા કરી અને સુવાળી વણી લઈશું. તો આપણે આટલો લુવો કરી લેવાનો છે પૂરી જેટલો. તમારે મોટી કરવી હોય તો તમે મોટી પણ કરી શકો છો. હવે આપણે અહીંયા પાટલા ઉપર રાખી અને આપણે અહીંયા સુવાળીને વણી લઈશું. તો સુવાળી હંમેશા પાતળી જ વણવાની છે. જાડી સુવાળી હશે તો ખાવામાં મજા નહીં આવે, એટલે સુવાળીને હંમેશા પાતળી જ વણવાની છે. તો આપણે અહીંયા સુવાળી વણી લીધી છે. જો તમારે આ રીતની સુવાળી વણી અને તળવી હોય તો તમે આ રીતે પણ કરી શકો છો, પણ મેં અહીંયા વાટકીની મદદથી અહીંયા કટ કરી અને અહીંયા આપણે સુવાળી બનાવી લઈશું. તો થોડું અહીંયા વાટકી મૂકીને થોડું દબાવી લેવાનું છે, એટલે રાઉન્ડ શેપમાં આપણી સુવાળી અહીંયા તૈયાર થઈ જશે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો આપણે સુવાળી અહીંયા વણી દીધી છે અને અહીંયા હું તમને બતાવી દઉં છું કે આપણે અહીંયા કેટલી પતલી રાખી છે. તો આ રીતની આપણે સુવાળી અહીંયા પાતળી જ રાખવાની છે, આપણે જાડી સુવાળી નથી રાખવાની. તો હવે આપણે સુવાળીની ઉપર કાંટાવાળી ચમચીની મદદથી આપણે કાણા કરી લઈશું. જ્યારે આપણે સુવાળી તળીએ ત્યારે સુવાળી ફૂલી ના જાય અને ફૂલી જશે તમારી સુવાળી, ઠંડી પડશે ત્યારે ચવડ થઈ જશે. એટલે આપણે અહીંયા સુવાળીને આ રીતે કાણા કરીને જ આપણે સુવાળીને તળવાની છે. તો આ રીતે આપણે બધી જ સુવાળી વણી લઈશું. આ રીતે કાંટાવાળી ચમચીની મદદથી કાણા કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બધી જ સુવાળીને વણી લીધી છે અને કાંટાવાળી ચમચીથી આપણે અહીંયા કાણા પણ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણું અહીંયા મીડિયમ ગરમ થાય એટલે આપણે સુવાળીને તળી લઈશું. તો આપણું તેલ અહીંયા હાઈ ગેસ પર ગરમ નથી કરવાનું અને વધારે પડતું ગરમ પણ આપણે નથી થવા દેવાનું. થોડું મીડિયમ ગરમ હોય ત્યારે જ આપણે સુવાળીને અહીંયા તળવાની છે. આપણે અહીંયા ઘઉંના લોટની સુવાળી બનાવીએ છીએ એટલે આપણે ફૂલ ગેસ ઉપર તળીશું તો આપણી સુવાળી એકદમ લાલ થઈ જશે. એટલે આપણે અહીંયા મીડિયમ ગરમ હોય તેલ ત્યારે જ આપણે તળવાની છે. તો અહીંયા હું એક લોટનો સેજ ટુકડો નાખી અને જોઈ લઉં છું. તો તેલ આપણું અહીંયા તમે જોઈ શકો છો.
તો સહેજ લોટ આપણે અહીંયા તેલમાં નાખ્યો છે. તો આપણે તમે જોઈ શકો છો ધીરેથી આપણે અહીંયા ઉપર આવી ગયો છે. તો આ રીતનું આપણે અહીંયા મીડિયમ ગરમ થવા દેવાનું છે તેલ. આપણે અહીંયા સહેજ લોટ તેલમાં મૂકતાની અંદર ઉપર આવી જાય એટલું ગરમ આપણે અહીંયા નથી થવા દેવાનું. તો હવે આપણે તેલમાં સુવાળીને તળી લઈશું. સુવાળી તળાઈને ઉપર આવે ત્યારબાદ જ આપણે પલટાવવાની છે. તો બંને સુવાળી આપણે ઉપર આવવા દઈશું. તો બંને સુવાળી આપણે અહીંયા ઉપર આવી ગઈ છે. તો હવે આપણે ધીરેથી પલટાવી લઈશું. તો બંને સાઈડ આપણે આ રીતે ફેરવી અને આપણે સુવાળીને સરસ તળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી સુવાળી અહીંયા સરસ તળાઈ ગઈ છે અને આપણે અહીંયા કલર પણ સરસ આવી ગયો છે. તો આ રીતને જ આપણે તળવાની છે અને વધારે પડતી લાલ નથી થવા દેવાની. તો આ રીતે આપણે બધી સુવાળીને તળી લઈશું. તો આપણે અહીંયા બીજી વાર પણ આપણે અહીંયા સુવાળી તળવા તેલમાં મૂકી દીધી છે. તો આ રીતની સુવાળી તળાઈ અને ઉપર આવે એટલે આપણે એને આ રીતે પલટાવી લેવાની છે. અને આપણે ધ્યાન રાખવાનું છે કે આપણો ગેસ ફૂલ ના હોય, ધીમા ગેસ ઉપર જ ખાસ કરીને આપણે અહીંયા સુવાળીને તળવાની છે. તો આ રીતે સરસ કલર પણ આવશે અને સરસ અંદરથી અને બહારથી સરસ તળાઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી બધી સુવાળી અહીંયા તળાઈને તૈયાર છે અને એકદમ સોફ્ટ બની છે. અને ખૂબ જ ઓછું ઘીમાં આપણે અહીંયા એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ આપણી અહીંયા સુવાળી બનીને તૈયાર છે. તો આ દિવાળી પર મારી આ રીતથી તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.